તો જય માતાજી મિત્રો સ્વાગત છે તમારું એક નવા રેકોર્ડિંગની અંદર આ રેકોર્ડિંગમાં તમને જાણવા મળશે કે આ મનસુખભાઈ રાઠોડ ઓધાભાઈ છે તે ધબધબાટી બોલી રહ્યા છે કેવું બોલી રહ્યા છે શું શું બોલી રહ્યા છે અને કેવી રીતને બોલી રહ્યા છે કેવી ભાષાનો પ્રયાસ કરી રહ્યા છે તો આ રેકોર્ડિંગ તમને કેવું લાગે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને લાઇક શેર કમેન્ટ પણ કરી દેજો સાંભળો હવે તમે આ રેકોર્ડિંગ

હું મારા રોડ માથે બેઠો હાલ તારી દેવી લીંડા નો કાઢો તો મને હા કે ભૂંડ્યા થવો હોય થઈ જાય તને હું હળી કાઢી દેવી તું આવે

તારા ની તારી દેવી તારી દેવી પેટ્રોલવાય એમ માતાજી ને તારો માતા જો હમ આવ્યો તારો માતા જો એમ નઈ તે માતાજી તારા લીંડા નીકળી ગયા તું તમને પૂછી નામ બોલા છોકરા તારો નામ તને દેવી દેખાડવી કોટડા ની પોલીસ તને દેખાડવી તારો નામ દે મારું નામ બોઘા ભાઈ આખો નામ બોલ

તારા લીડા કઢવી ના બે ના ફોન બંધ થવાના છે શું છે બે ના તારો ને તારો ઓલે ભાઈ આવડાનો શું નામ સુરનો નો હું નો ઓલે હા લડી લઈ વાપસ કરું તો મિત્રો તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું છે મનસુખભાઈ રાઠોડ અને વોઘાભાઈની વચ્ચે કેવી ધબધબાટી બોલી રહી હતી તેના વિશે જાણવા મળી ગયું છે કે કેવી રીતને કેવી ધબધબાટી બોલી અને શું શું ધબધબાટી બોલાવી કેવા કેવા પ્રશ્ન પૂછ્યા તે તમને જાણવા મળી ગયું છે તો આવા જ રેકોર્ડિંગ માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો બેલ આઇકન દબાવી દો અને આ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને લાઇક શેર પણ કરી દેજો